સમગ્ર રાજ્યમાં આજે વસંત પંચમી એટલે કે ચેહર માતાજીનો પ્રાગટ્ય દિવસ. આ દિવસે સમગ્ર જિલ્લામાં ચેહર માતાજીના ધામમાં ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં દિયોદર તાલુકાના ફોરણા ગામે બિરાજમાન સેદા જલાની ચેહર નરસિંહ બુવાજીની ભક્તિની ચેહ શક્તિ ચેહર માતાજીના ધામ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ, જ્યાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. દિયોદર તાલુકાના ફોરણા ગામે બિરાજમાન ચેહર માતાજીના ધામ ખાતે આજે વસંત પંચમીના દિવસે ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. ચેહર માતાજીના મંદિરે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં સમગ્ર વાવ, થરાદ તેમજ બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. ચેહર માતાજીના મંદિરના પરિસરમાં હવનનું પણ આયોજન કરાયું હતું, જ્યાં શુભ મુહૂર્તે ધ્વજા ચડાવવામાં આવી હતી. વહેલી સવારથી ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો.
જય ચેહરમાં. અમે અહીંયા ખૂબ આનંદ ઉલ્લાસથી આવ્યા છે દર્શન કરવા. આજે અમે અહીંયા અમદાવાદથી આવ્યા છે. આજે અમારે સરસ અમારા અહીંયા દર્શન થઈ ગયા નરસિંહ ભુવાજીના, અને અમારે ચાલીસ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ. અમારે સરસ અમારી બહુ જ ઈચ્છાઓ, અમારી કામ સરસ ચેહરમાં પૂરું કરે છે. બસ આવીને આવી આગળ બી અમારી ઈચ્છાઓ પૂરી કરે. બહુ શ્રદ્ધા, બહુ કામ અમારો બધા પરિવાર અહીંયા બધા અમારા અહીંયા દર્શન કરવા આવે છે. જય ચેહર. મારું નામ માનસી દેસાઈ છે અને અ, ગામ વિસનગર અમારું, અમદાવાદ રહીએ છીએ. જય.